નમસ્કાર દોસ્તો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે ઓલ્ડ is ગોલ્ડમાં. ખબર છે .com પર હું આપનો મિત્ર Naresh Kapadia આપનું હાર્દિક અભિવાદન કરું છું. આજે આપણે એક મહાન સંગીતકારની વાત કરવાના છીએ, જેમને આપણે નૌશાદ સાહેબ તરીકે ઓળખીએ છીએ. હિન્દી ફિલ્મોના તેઓ ટોચના સંગીતકાર અને તેઓ આ એવા સંગીતકાર કે જેમણે હિન્દી ફિલ્મોમાં શાસ્ત્રીય સંગીતનો ઉપયોગ પણ કર્યો અને તેને લોકપ્રિય પણ બનાવ્યો. નૌશાદ સાહેબની સફળતા ગજબની હતી. 35 સિલ્વર જ્યુબિલી ફિલ્મો, 12 ગોલ્ડન જ્યુબિલી ફિલ્મો અને 3 ડાયમંડ જ્યુબિલી ફિલ્મો તેમણે આપી છે. ભારત સરકારે 1982માં નૌશાદ સાહેબને દાદા સાહેબ ફાળકે યાને સિનેમાનો સર્વોચ્ચ સન્માન આપ્યું હતું. 1992માં તેમને પદ્મભૂષણના ઇલકાબથી પણ સન્માનિત કરાયા હતા. ઇસ્લામી તહેજીબને માટે જાણીતા એવા લખનઉ શહેરમાં 25મી ડિસેમ્બર 1919ના રોજ નૌશાદ સાહેબનો જન્મ થયો હતો. તેમના પિતા વાહિદ અલી મુનશી સાહેબ હતા. બાળક રૂપે નૌશાદ સાહેબે બારાબંકીના દેવા શરીફના વાર્ષિક મેળામાં મહાન કવ્વાલો અને ગાયક કલાકારોને સાંભળ્યા હતા અને એ તેમનો સંગીતનો, શાસ્ત્રીય સંગીતનો શોખ જાગૃત કરી ગયો અને હાર્મોનિયમ તેમણે રિપેર કરવાથી શરૂઆત કર્યું. હાર્મોનિયમ શીખ્યા અને હાર્મોનિયમ પર કમાલ પણ કરી. એ જમાનામાં મૂંગી ફિલ્મો આવતી હતી. સ્થાનિક સંગીતકારો તેમાં જીવંત સંગીત ઉમેરતા અને બાળપણમાં નૌશાદ સાહેબે આ બધું નજીકથી જોયું હતું. તેમને સંગીતની તાલીમની સાથે વિવિધ વિસ્તારના લોક સંગીતનો પણ પરિચય થયો. 1931માં ભારતીય ફિલ્મોના અવાજ ઉમેરાયો અને ફિલ્મો બોલતી થઈ. નૌશાદ સાહેબ તે વખતે માત્ર 13 વર્ષના હતા. તેમના ઘરના ઇસ્લામિક સંસ્કાર તેમને સંગીતથી દૂર રાખતા હતા અને તેને માટે તેઓ 19 વર્ષની ઉંમરે ઘરમાંથી ભાગી ગયા, મુંબઈ ગયા અને સંઘર્ષ કર્યો. ફૂટપાથ પર સૂતા અને સંગીતકાર ખેમચંદ પ્રકાશે તેમને મદદ કરી અને જેને લીધે નૌશાદ સાહેબ આજીવન ખેમચંદ પ્રકાશજીને પોતાના ગુરુ માનતા હતા. સ્વતંત્ર સંગીતકાર રૂપે નૌશાદ સાહેબની પહેલી ફિલ્મ 1940માં પ્રેમનગર આવી. ત્યાર પછી કારદાર સાહેબની નઈ દુનિયામાં એમને સંગીતકારના નામ રૂપે નૌશાદ અલી નામથી ક્રેડિટ મળી. તે તેમની પહેલી સફળતા 1944માં રતન નામની ફિલ્મથી આવી. 75,000માં બનેલી રતન ફિલ્મ માત્ર સંગીતની રોયલ્ટીમાંથી 3 લાખ રૂપિયા કમાઈ હતી. પરિવારને તો એવું કહેવાય તેમ પણ નહોતું કે પોતે જ સંગીતકાર છે. એવા નૌશાદ સાહેબ જ્યારે લગ્નમાં ઘરે ગયા અને લગ્ન થતા હતા ત્યારે વરઘોડામાં ઘોડા ઉપર બેઠેલા હતા અને એની આગળ બેન્ડ વાજાવાળા રતનના ગીતો વગાડતા હતા. નૌશાદ સાહેબના મનની સ્થિતિ કેવી હશે કલ્પના કરો. તેઓ કોઈને કહી પણ નહોતા શકતા કે આ જે ગીતો ગવાય છે તેનો સંગીતકાર હું છું. આવા હતા નૌશાદ સાહેબ.
એમને એક ફિલ્મ દીઠ 25,000 રૂપિયા મળતા હતા. હવે તેઓ સ્ટાર હતા. ત્યારબાદ તેમણે કછી પણ પાછું વળીને જોયું નહીં. 1942થી 1960 સુધી નૌશાદ સાહેબ ટોચના સંગીતકાર રહ્યા. તેમના મુખ્ય ગીતકાર શકીલ બદાયુની સાહેબ રહ્યા. નૌશાદ સાહેબ હંમેશા જે ફિલ્મોના માટે બે નમૂન સંગીતને માટે યાદ કરાશે તેમાં રતન, અનમોલ ઘડી, સાયગલ સાહેબ સાથેની શાહજહાન, મેલા, અંદાઝ, દિલ્લગી, દુલારી, બાબુલ, દાસ્તાન, દીદાર, આન, બૈજુ બાવરા, અમર, શબાબ, ઉડન ખટોલા, મધર ઇન્ડિયા, કોહિનૂર, મોગલ આઝમ, ગંગા જમુના, સન ઓફ ઇન્ડિયા, મેરે મહેબૂબ, લીડર, દિલ દિયા દર્દ લિયા, રામ ઓર શ્યામ, આદમી, પાલખી, સાથીને પાકીઝાનું પણ બેકગ્રાઉન્ડ મ્યુઝિક નૌશાદ સાહેબે આપ્યું હતું. ફિલ્મ સંગીતકાર ઉપરાંત હરિહરને ગાયેલી ગઝલોના આલ્બમ આઠવા સૂરનું સંગીત નૌશાદ સાહેબનું હતું. તેમણે માલિક, બાબુલ અને ઉડન ખટોલા જેવી ફિલ્મોનું જાતે નિર્માણ પણ કર્યું હતું. તો પાલકી અને તેમના દીકરા દ્વારા નિર્મિત થયેલી તેરે પાયલ મેરે ગીત જેવી ફિલ્મોની વાર્તા પણ નૌશાદ સાહેબે લખી હતી. અકબર the great અને the sword of Tipu Sultan જેવી ટેલિવિઝન શ્રેણીનું પાર્શ્વ સંગીત પણ નૌશાદ સાહેબે આપ્યું. 2005માં તાજમહાલ the eternal લવ સ્ટોરીના માટેનું સંગીત પણ એમણે 86 વર્ષની ઉંમરે આપ્યું હતું. તેના કાર્ય પર પાંચેક ફિલ્મો બની છે યાને નૌશાદ સાહેબ પર પણ અનેક ડોક્યુમેન્ટરીઝ બની છે. તો એમના જીવન ચરિત્રના પુસ્તકો પણ લખાયા છે, જેમાં ગુજરાતીમાં આજ ગાવત મન મેરો આ નૌશાદ સાહેબના જીવન પર લખાયેલું પુસ્તક છે. તો નૌશાદ સાહેબે મહારાષ્ટ્ર સરકારની પાસેથી જમીન માંગી હતી અને નૌશાદ એકેડમી ઓફ હિન્દુસ્તાની સંગીત પણ બનાવી હતી. 5મી મે 2006ના રોજ નૌશાદ સાહેબનું 86 વર્ષની વયે નિધન થયું, ત્યારે અમે સૌ એમના ચાહકોએ સુરતમાં એમને ભરપૂર અંજલિ આપી હતી અને દિલથી નૌશાદ સાહેબને યાદ કર્યા હતા. નૌશાદ સાહેબે કમાલના ગીતો આપ્યા હતા. અખિયા મિલા કે રીમઝીમ બરસે બાદરવા રતનના ગીતો હતા. જબ તુમ હી ચલે પરદેશ, અને આ ગીતો જબરજસ્ત હિટ બન્યા હતા. અનમોલ ઘડીમાં આવાજ દે કહાં હૈ સુરૈયા ગાતા હતા. મેરે બચપન કે સાથી મુઝે ભૂલ ન જાના. શાહજહાનમાં મહાન કેએલ સાયગલ સાહેબ નૌશાદને ધૂન પર ગાતા હતા. જબ દિલ હી તૂટ ગયા ગમ દિયે મુસ્તકિલ આ ગીતો આજે પણ ભારતનો વારસો છે. દર્દમાં ટુનટુન યાને કે ઉમાદેવી ગાતા હતા, અફસાના લિખ રહી હું દિલે બેકરાર કા. અનોખી અદામાં દિલીપ કુમાર પર પિક્ચરાઇઝ થયું હતું, ભૂલને વાલે યાદ ન આ. તો મેલામાં દિલીપ કુમાર ગાતા હતા, ગાયે જા ગીત મિલન કે ધરતી કો આકાશ પુકારે. અંદાઝમાં એ જ નૌશાદ સાહેબે દિલીપ કુમારના માટે રફી સાહેબના બદલે મુકેશના કંઠનો ઉપયોગ કર્યો અને કમાલ કરી. ઝૂમ ઝૂમ કે નાચો આ તું કહે અગર. તો લતા દીદી એમાં ગાતા હતા, ઉઠાએ જા ઉનકે સિતમ ઓર જીએ. દિલ લગી હિટ બની હતી. તું મેરા ચાંદ મેં તેરી ચાંદની, મુરલી વાલે મુરલી બજા. બાબુલમાં મિલતે હી આંખે દિલ હુઆ દીવાના, મેરા જીવન સાથી બિછડ ગયા, છોડ બાબુલ કા ઘર મોહે. દીદારમાં દેખ લિયા મેને ચમન મેં રહ કે વીરાના. તો રફી સાહેબ ગાતા હતા, મેરી કહાની ભૂલને વાલે. આનમાં માન મેરા એહસાન અરે નાદાન. તો બૈજુ બાવરાના ગીતો કદી ભૂલી ન શકાય. ઓ દુનિયા કે રખવાલે, તું ગંગા કી મોજ મેં જમુના કી બચપન કી મોહબ્બત કો, ઝૂલે મેં પવન કે આઈ બહાર. આ બધી બૈજુ બાવરાની યાદગાર રચનાઓ છે. મન તડપત હરિ દર્શન. નૌશાદ સાહેબ મુસ્લિમ હતા, પણ એમના ગીતોમાં તમામ ધર્મોની વાતો અને ખાસ કરીને હિન્દુ ધર્મની વાતો તો કમાલ રીતે આવતી હતી. અમરમાં એક ગઝલ તેમણે બનાવી હતી, ન મિલતા ગમ તો બરબાદી. તો એ જ અમરમાં એક યાદગાર પ્રાર્થના પણ હતી. જોગનમાં જોગન બન જાઉંગી ચંદન કા પલના ઓર રેશમ કી દોરી. હેમંત કુમાર ગાતા હતા લતા મંગેશકરની સાથે. ઉડન ખટોલામાં પણ કમાલના ગીતો હતા. મેરા સલામ લે જા ઉડન ખટોલે વાલે, મોરે સૈયા જી ઉતરેંગે પાર હો. અને રફી સાહેબ ગાતા હતા દિલીપ કુમારને માટે ઉડન ખટોલાના ક્લાઇમેક્સમાં, ઓ દૂર કે મુસાફિર હમકો ભી સાથ લે. મધર ઇન્ડિયાના ગીતો કદી ભૂલી નહીં શકાય તેવા હતા. હા, નગરી નગરી દ્વારે મતવાલા જીયા, એમાં હોળીના ગીતોની પણ કમાલ હતી. તો એમાં સમૂહ ગીતોની પણ અદ્ભુત મેળવણી કરી હતી નૌશાદ સાહેબે. એ છુપ છુપ કરતી ગાડી હમરી જાય, ઓ ગાડી વાલે ગાડી ધીરે હાંક રે. કોહિનૂરમાં નૌશાદ સાહેબ, શકીલ બદાયુની સાહેબ, મોહમ્મદ રફી અને પડદા પર દિલીપ કુમાર, ચારે ચાર ઇસ્લામિક કલાકારો ગાતા હતા, શ્રી કૃષ્ણની ભક્તિ કરતા હતા. અને એ ફિલ્મની અંદર યુગલ ગીતો પણ કમાલના હતા. તો સિતારો કા જમી પર હૈ મિલન આજ કી રાત. હા, મોગલ આઝમ કદી ભૂલી નહીં શકાય તેવી ભારતની ફિલ્મ. એનું સંગીત નૌશાદ સાહેબનું હતું અને નૌશાદ સાહેબ સૌથી લોકપ્રિય ગીત એમાં બનાવી શક્યા, જા પ્યાર કિયા તો ડરના ક્યા જબ. તો કૃષ્ણ ભક્તિનું એક મહાન રચના એમાં આવી, મોહે પન ઘટ પે નંદલાલ છેડ. ગંગા જમુના દિલીપ કુમારે જાતે બનાવી હતી. નૌશાદ સાહેબના સંગીતમાં ઢૂંઢો ઢૂંઢો રે સાજન દો હંસો કા જોડા બિછડ ગયા રે. સન ઓફ ઇન્ડિયામાં બાળકો માટેની શ્રેષ્ઠ રચના આવી, નન્ના મુન્ના રાહી હું દેશ કા સિપાહી હું. મેરે મહેબૂબમાં રફી સાહેબની ગઝલ કદી ભૂલાય નહીં તેવી બની, મેરે મહેબૂબ તુજે મેરી મોહ યાદ મેં તેરી જાગ જાગ કે હમ. તો એ જ દિલીપ કુમારના માટે કોમેડી રહી લીડરમાં આવી, તેરે હુસ્ન કી ક્યા તારીફ કરું. દિલ દિયા દર્દ લિયા એક ગંભીર ફિલ્મ હતી, પણ ગીતો કમાલ બનાવ્યા હતા. લતા દીદી ગાતા હતા, ફિર તેરી કહાની યાદ આઈ. એક યુગલ ગીત હતું, સાવન આયે યા ન આયે. દિલીપ કુમારે કમાલની ગઝલ ગાતા હતા એ ફિલ્મની અંદર, અને રફી સાહેબનો અવાજ હોય પછી શું જોવાનું હતું. અદ્ભુત ગીતો બન્યા હતા. રામ ઓર શ્યામમાં મેને કબ તુમસે કહા થા લતા દીદી ગાતા હતા, તો રફી સાહેબ ગાતા હતા, આઈ હે બહારે લેટે મીઠે ઝુલ્મ સિતમ. આદમીમાં દિલીપ કુમારને માટે કમાલના ગીતો બન્યા હતા. વહીદાજી ગાતા હતા, કલ કે સપને આ ન આદમી કા કોઈ ભરોસા. સાથીમાં વેસ્ટર્ન મ્યુઝિક આપ્યું, વેસ્ટર્ન ઇન્સ્ટ્રુમેન્ટ્સનો ઉપયોગ કર્યો અને ગીતો બનાવ્યા. વર્ષો પછી રાજેન્દ્ર કુમારને માટે તેમણે મુકેશના કંઠનો ઉપયોગ કર્યો. મેરા પ્યાર ભી તું હૈ હુસ્ન જાના ઇધર આ, મેરે જીવન સાથી કલી હું મેં તો પ્યાસી. તો આવા મહાન સંગીતકાર નૌશાદ સાહેબના આજે આપણે યાદ કર્યા દોસ્તો. ઓલ્ડ is ગોલ્ડના પ્રોગ્રામમાં આપના મિત્ર નરેશ કાપડિયાને રજા આપો. વધુ એક કલાકારની સાથે આપણે વાતો કરીએ અને એમના વિશેની વાતો માટે ફરીથી આપણે મળીશું. ત્યાં સુધી નમસ્કાર.